ભાયાવદર ખાતે આઠ કિલોમીટરની પદયાત્રાનું આયોજન. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે પંચોતેર ધોરાજી વિધાનસભા મત વિસ્તાર દ્વારા આયોજન. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર રાજ્યમાં તેમની વિવિધ રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા તમામ વિધાનસભા મત વિસ્તારોમાં પદયાત્રા સહિતના અનેક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ધોરાજી વિધાનસભાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, પૂર્વ મંત્રી ગુજરાત સરકાર ગોવિંદ પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી રવિભાઈ માકડિયા, ભાયાવદર શહેર ભાજપ અગ્રણી ઇન્દુભા ચુડાસમા, જિલ્લા અને તાલુકા ભાજપ અગ્રણીઓ તથા સંગઠનના નામી અનામી બધા જ પદાધિકારીઓ તથા સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. ઉપલેટા તાલુકાના ભાયાવદર ખાતેથી વિશાળ સંખ્યામાં ભાજપના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા કુલ આઠ કિલોમીટર લાંબી હતી, જેમાં દર દોઢ કિલોમીટરના અંતરે સાંસ્કૃતિક કાર્યક્રમ, બાળકોની વિવિધ વેશભૂષા સાથે ઠંડા પીણાના સ્ટોલ, લીંબુ શરબત, પીવાના પાણી વગેરેની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી હતી.
હું નાથાભાઈ સુવા, આ ખાખીજાળિયા પડાવના ઇન્ચાર્જ, આ ભારતની આપણે અખંડ એકતા યાત્રાના. હવે સરદાર વલ્લભભાઈ પટેલ દેશના લોહ પુરુષની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે તારીખ સોળ થી બાવીસ તારીખ સુધીના જે દેશભરના જે કાર્યક્રમો થાય છે, એમાંનો ઉપલેટા ધોરાજી વિધાનસભાનો જે આ કાર્યક્રમ છે, ધોરાજી શહેર, ધોરાજી તાલુકો, ઉપલેટા શહેર, ઉપલેટા તાલુકો, ભાયાવદર શહેર, એનું ભાયાવદર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાથી ખાખીજાળિયા સુધીમાં આપણે કુમાર શાળાના શિક્ષિકાઓ અને શિક્ષકો અને બધા સાથે રહી વિદ્યાર્થીઓ મોજીરા, ગઢાળા અને ખાખીજાળિયા અને છેલ્લે આ ખાખીજાળિયા મુકામે એ બધાને ભોજન કરાવી અને અંદાજે પાંચસો જેટલા લોકોએ એકી સાથે અહીંયા બધાએ ભોજન લીધું અને આ એકતા યાત્રાનું સમાપન કર્યું ખાખીજાળિયા મુકામે. તો ખાખીજાળિયા ગામના બધાય અમારા આગેવાનો, આઈ સમાજના પ્રમુખ છે શ્રીકાંતભાઈ સુવા છે, મુળુભાઈ છે, રાજભાઈ ગોયલ છે, માજી પ્રમુખ સરપંચ છે કે કેતનભાઈ સુવા, બધાએ લોકોએ હાજરી આપી અને બધાની વ્યવસ્થિત કામગીરીથી બધા એકતા યાત્રાનું સમાપન કર્યું ખાખીજાળિયા. બોલો ભારત માતા કી જય.
અહેવાલ વિપુલ ધામેચા, લોકાર્પણ.